Surat કૃષિ બજાર માટેની જમીનનો હેતુફેર થતા માર્કેટિંગ એન્ડ રૂરલ ફાઇનાન્સ ડાયરેક્ટરને તપાસના આદેશ આપતા સુરત APMC માં ચર્ચાનો વિષય બન્યો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં ચાર માળના મોલમાં એક હજાર સ્ક્વેર ફૂટ શાકભાજીના વેચાણ માટે એક જ સ્ટોર ઊભો કરવામાં આવ્યો હતો. મોલમાં કુલ ચોરાણું જેટલી દુકાનો બનાવવામાં આવી છે, જેમાં કેટલીક દુકાનો ખાલી છે, જ્યારે મોટાભાગની દુકાનો ખાનગી વ્યવસાય માટે આપી દેવામાં આવી છે. માર્કેટ યાર્ડની જમીન પર ફાઇવ સ્ટાર હોટલ બાંધી દેવાના નિર્ણય સામે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી, જેમાં હાઈકોર્ટે હોટલની હરાજી કરીને તેમાંથી ઉપજેલી રકમ માર્કેટ યાર્ડમાં ફંડમાં જમા કરાવી દેવા સરકારને આદેશ કર્યો છે. કૃષિ બજાર માટેની જમીનનો હેતુફેર થતાં માર્કેટિંગ એન્ડ રૂરલ ફાઇનાન્સના ડાયરેક્ટરે તપાસના આદેશ આપ્યો છે. આ તમામ મુદ્દા ઉપર હાઈકોર્ટમાં અરજી કરનાર સુનિલ ભીમપોરવાલા સાથે Channel Surat વિશેષ વાતચીત કરી હતી.
સુનિલ કિશોરભાઈ ભીમપુરવાલા.
સુરભાઈ, શું વિગત?
અચ્છા, અમે બે હજાર ચૌદમાં છે ને એક જાહેર રીતની પિટિશન કરેલી ગુજરાત હાઈકોર્ટમાં, અને જેમાં આ જે સારા દરવાજા પર ફાઇવ સ્ટાર હોટલ અને જે મોલ બનાવ્યો છે તે ખેતુ ખેડૂતોના હિત માટે બનાવવામાં આવ્યો નથી, બરાબર? અને જે હોટલનું, ફાઇવ સ્ટાર હોટલનું એમને જે કન્સ્ટ્રક્શન કર્યું છે તે ખેડૂતો પાંચ હજાર રૂપિયાનો રૂમ લેશે કે પાંચસો રૂપિયાનો રૂમ લેશે, એટલે એને ટોટલ હેતુફેર કરવામાં આવેલો છે. અને જે એમને મોલ બનાવ્યો છે એ મોલની અંદર એક હજાર સ્ક્વેર ફીટમાં ખાલી શાકભાજીનું વેચાણ થાય છે, બાકી તો સુમુલનું પાર્લર છે, પછી ટ્યુશન ક્લાસીસ, સીએની ઓફિસો છે, ઇન્સ્ટિટ્યૂટ છે, એ લોકોને ભાડે આપ્યું છે. તો આમાં ખેડૂતોનો તો કોઈ જગ્યાએ હિત થયો જ નથી. જેને અમે બે હજાર ચૌદમાં અમને જાણ થતાં કે ભાઈ, આ ખેડૂતોનું હિત વિરુદ્ધનું કાર્ય છે, જેથી કરીને અમે આ બે હજાર ચૌદમાં ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન રીટ દાખલ કરેલી અને હમણાં ચાર દિવસ પહેલાં એમાં હાઈકોર્ટમાંથી એક ચુકાદો આવ્યો છે જે ખેડૂતોના હિત માટે સારો છે. અને બીજું જે મોલનો મુદ્દો છે એ આગામી પંદર તારીખે સુનાવણી છે. હવે એમાં જે હાઈકોર્ટમાંથી નિર્ણય આવે તે અમને માન્ય રહેશે.